કે તારી રાપ કાઢું ગોટા હાથે મફત. નીતિનભાઈ બે ડીશ બટાકા વડો મેલ્યો. હવે આ મૂર્ખોએ કોઈ દિવસ બટાકા વડું જોયું નહીં. આમ કરીને તોડ્યું. પેલો કે તારી રાપ કાઢું રોટલા ભાડે પાડ, આમાં આંધો નહીં મળે, આ ટાંકો નહીં મળે, બટાકો ગાલે કે મળ્યો? હા, એની રાપ કાઢું જબરું હે કે. તાર જોડે વાળો કે ચિંતા ના કરીશ, આ તો મશીન આવે, ખાઈ લે. ખાધું ખરું, પણ અંદર બધો મસાલો ખોચર ખોખું પડી ગયું. પેલો કે તારી રાપ કાઢો આખું ખાઈ જવાનું. તાર કે ડાક્ટરે ના પાડે કે બહારનું કઈ ખાવાનું નહીં, અંદરનું ખાવાનું કહ્યું. બે પિતરા ફરી વખત અમારા નીતિનભાઈ ગયા. નીતિનભાઈ કે બાપુ આ ગરમ ગરમ હુઆ હે? તાર કે ગોટા છે. આ ના ધ ગરમ. તાર કે દાળ વડા હવડે જ કાઢ્યા છે. આ ના ધ ગરમ. તાર કે શિવસર ઉકરે જ છે. આ ના ધ ગરમ. અને નીતિન ગરમ થયો. થાય જ નહીં યાર. અંદર જઈને ભઠ્ઠામાં ધગધગતો અંગારો નીતિન લાયો. લે ક્યાં ગરમ છે? પેલો કે હા, મારે બીડી હરગાવી કે. હરગાઈ નાખજો યાર.
Subscribe કરો.